મિત્રો, આજે હું તમને એક કોર્ટની અંદર ચાલતા કેસના સંદર્ભમાં વાત કરવા જઈ રહ્યો છું. મિત્રો, આપણા દેશની અંદરથી ઘણી વખત આપણે સાંભળીએ છીએ કે વાંચીએ છીએ સમાચારની અંદર કે ફલાણાનું બાળક ખોવાઈ ગયું, ફલાણી જિલ્લામાંથી, ફલાણા રાજ્યમાંથી, ફલાણા ગામમાંથી કે તાલુકામાંથી, બરાબર? તો તમને આવા પાંચ વિશેષ કરીને રાજ્યોના નામ આપું છું. એક ઓરિસ્સા, બીજું અસમ, ત્રીજું પશ્ચિમ બંગાળ, ચોથું ઝારખંડ અને પાંચમું પશ્ચિમ બંગાળ. આ આવા રાજ્યો છે જે એ રાજ્યોની અંદર સૌથી વિશેષ માત્રાની અંદર જે મજૂરી વર્ગ કરી રહેલા હિન્દુ ભાઈઓના હિન્દુ પુત્રોનું કિડનેપિંગ કરવામાં આવ્યું હતું, જે નાના નાના બાળકોની, નાની નાની બાળકીઓને ઉઠાંતરિત કરી અને આ મુસ્લિમ લોકોએ ધર્મ પરિવર્તન કરાવ્યું હતું અને કરાવી નાખ્યું છે. મિત્રો, તમને જાણીને તાજ્જુબ થશે, પરંતુ આવા પંચોતેર હજાર બાળકોના કિસ્સા છે જે આ પંચોતેર હજાર બાળકો કેરળની અતિમ નામની ખાણમાંથી મળી આવ્યા મિત્રો. અને જ્યારે ત્યારે આ બાળકોની ભાળ મળી, ખબર પડી, ત્યારે મિત્રો તમને જાણીને તાજ્જુબ થશે કે આ પંચોતેરે પંચોતેર હજાર બાળકીઓનું અને બાળકોનું, મતલબ બાળકોનું પંચોતેરે પંચોતેર હજાર બાળકોનું ધર્મ પરિવર્તન કરી નાખવામાં આવ્યું હતું, નામ બદલી નાખવામાં આવ્યું હતું અને સાથે સાથે તેમનું એડ્રેસ પણ ચેન્જિંગ થઈ ગયું હતું. મિત્રો, તમને જાણીને એ પણ નવાઈ લાગશે કે મિત્રો આ કેસ કેવી રીતના બહાર આવ્યો. હજુ કોર્ટની અંદર આ કેસ ચાલે જ છે, પરંતુ આપણે જે અયોધ્યાની અંદર બનેલું રામ ભવ્ય રામ મંદિર બાબતે જ્યારે ન્યાયવિદો બેઠા હતા, તેમાં એક અશોક કુલભૂષણ કરીને એક જસ્ટિસ હતા, તમે નામ પણ સાંભળ્યું હતું. એ જ વ્યક્તિ જ્યારે કેરળની અંદર હાઈકોર્ટના ચીફ જસ્ટિસ તરીકે નિમણૂક પામે છે, ત્યારે એ કોર્ટની અંદર પીઆઈએલ દાખલ કરવામાં આવે છે અને આ ચીફ જસ્ટિસ અશોક કુલભૂષણે આ બાળકોના તપાસના આદેશ આપવામાં આવે છે. ત્યારે સીબીઆઈની તપાસમાં બહાર આવે છે કે આ ગુમ થયેલા પંચોતેર હજાર બાળકો જે કેરળની અતિમ નામની ખાણની અંદર છે હયાતમાં, અને તે પંચોતેરે પંચોતેર હજાર બાળકોનું ધર્મ પરિવર્તન કરી નાખવામાં આવ્યું હતું, પંચોતેરે પંચોતેર હજાર બાળકોના નામ પરિવર્તન કરી નાખવામાં આવ્યા હતા અને પંચોતેરે પંચોતેર હજાર બાળકોનો એડ્રેસ પણ બદલી નાખવામાં આવ્યા હતા મિત્રો. અને તમે કહો છો કે ભાઈચારો ભાઈચારો, મુઠિયાનો ભાઈ, સોરી, પણ આવા આવા લોકોને તમે ભાઈચારાની વાત કરો છો. એટલે જ કહું છું કે આજથી જ જાગો, હમણાંથી જ જાગો, કાલની વાત છોડી દો, આવશે તારે વધાવી લેશું એ બાબત પણ છોડી દો મિત્રો. કેમ? કેમ કે આ લોકો સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ રખાય નહીં. તમે મુસ્લિમ જ્ઞાતિના કોઈ પણ વ્યક્તિ જોડે મિત્રતા રાખો, મને ના નથી, પરંતુ એક ને એક દિવસ આ મુસ્લિમ વ્યક્તિ તમારા હાથે ગદ્દારી કરશે, કરશે, કરશે ને કરશે જ, એ સો ટકાની વાત છે મિત્ર. અને આ જ મુસ્લિમ વ્યક્તિઓએ આપણા હિન્દી બાળ હિન્દુ બાળકોનું ધર્મ પરિવર્તન કરી નાખ્યું છે મિત્રો. આવા તો દેશની અંદર કેટલા કરોડો બાળકોનું આ લોકોએ ધર્મ પરિવર્તન કરી નાખ્યું છે. જેથી કરીને આ લોકો કેવી રીતના આવે છે આપણી સોસાયટીની અંદર, ઘરની આસપાસ, તો કે એક ભીખ માગવાના નામે, બીજું ફેરિયાને નામે, ત્રીજું ભંગાર ઉઘરાણી માટે, ચોથું કોઈ વેપાર વાણિજ્ય માટે, બીજા કોઈ પણ રીતે ભાઈચારાની રીતે આવશે અને તમારા ઘરની અંદર ચારે બાજુ રેકી કરી પછી ક્યારે અહીંયા ધાડ પાડવી છે કે ક્યારે અહીંયાથી આ વસ્તુને હટાવી છે નક્કી કરશે અને તમને ખબર પણ નહીં પડે અને ઘણી સમય પણ બરબાદ થઈ ચૂક્યો હશે ત્યાં સુધી, અને પાછળથી તમે કાંઈ જ કરી નહીં શકો. એટલે જ કહું છું, જાગો મિત્ર, જાગો, ખરેખર જાગો, જાગવાની જરૂર છે. તમે ના નથી એમની હાથે મિત્રતા રાખો, પણ એમની હાથે કોઈ પણ પ્રકારનો વેપાર વાણિજ્ય નહીં, કોઈ પણ પ્રકારની, હું તો કહું ને, કોઈ પણ પ્રકારની મિત્રતા પણ નહીં, કોઈ પણ પ્રકારની નહીં. કેમ કે એ તમારા ક્યારે થયા નથી અને થવાના પણ નથી. જય હિન્દ, જય ભારત.